શિક્ષકદિન નિમિત્તે જે પી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તાલુકા અને જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ. જિલ્લા કક્ષાના ચાર અને તાલુકા કક્ષાના આઠ જેટલા પ્રતિભાશાળી શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક આપીને સન્માનિત કરાયા. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી દ્વારા આયોજિત ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિને શિક્ષક દિન નિમિત્તે જે પી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહ સાંસદ મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. શિક્ષક દિનની ઉજવણી અંતર્ગત યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકસભાના સાંસદ તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શિક્ષકોને જિલ્લા કક્ષાના ચાર શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક અને તાલુકા કક્ષાના આઠ શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને અને એકસો ટકા પરિણામ ધરાવતી સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓને સન્માનપત્ર મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ વિદ્યા સહાયકથી કલેક્ટર તરીકેની કારકિર્દીના ઉદાહરણરૂપ સંભારણાઓ શિક્ષકો સાથે વાગોળ્યા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે કોમ્યુનિકેશન બ્લાસ્ટ થતા તમામ સમૂહ માધ્યમોએ ઉત્ક્રાંતિ સર્જી છે, જેણે શીખવાના અમર્યાદિત રસ્તાઓ ખોલી દીધા છે. કોમ્યુનિકેશન બ્લાસ્ટ વચ્ચે શિક્ષકનું કામ હવે વધારેને વધારે કઠિન બનતું જાય છે અને તેનું સ્થાન પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લઈ રહ્યું છે. જ્યારે ભરૂચના સાંસદએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં ભારત દેશને વિકસિત બનાવવાનું જે લક્ષ્ય દેશને આપ્યું છે તે માટે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઓળખી શાળામાં તેને અનુરૂપ વાતાવરણ આપવા શિક્ષકોને તેમણે અનુરોધ કર્યો હતો. આ વેળાએ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ ઉપસ્થિત સૌ શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકો, બાળકો અને તમામ શિક્ષકગણને શિક્ષક દિન નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી ઉત્તરોત્તર પ્રગતિ કરી આગળ વધવા માટે અભિનંદન આપ્યા હતા. યોજેલ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર યોગેશ કાપસે, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજય સિંધા, નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન અશોક બારોટ, જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સચિન શાહ, જિલ્લા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના હોદ્દેદારો, શિક્ષણ ઘટક સંઘના હોદ્દેદારો, ડાયટ પ્રાચાર્ય, મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
થી શરૂ થયેલી આ પરંપરા શિક્ષકોએ સ્વસ્થ અને સાંસ્કૃતિક રીતે મજબૂત સમાજના પાયાનું ચણતર કરનારા જે શિલ્પીઓ છે એમને કદર કરવાના રૂપે અને પ્રોત્સાહન આપવાના રૂપે આ જે પરંપરા શરૂ કરી છે, એ પરંપરાના ભાગરૂપે આજે આપણે આપણા ભરૂચ જિલ્લાના અને ભરૂચ તાલુકા ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનવા જઈ રહ્યા છીએ.
શિક્ષણ અને આ એક આખો લાંબો સમય લો, કારણ કે કમ્યુનિકેશનનો આ બ્લાસ્ટ છેલ્લા વીસ પચીસ વર્ષમાં થયો. જો કોઈ શિક્ષક બે વત્તા બે પાંચ શીખવી દે તો એ ગામમાં વર્ષો સુધી બે બે લીટર દૂધ ભેગા કરે તો પાંચ લીટર ગણી લે બધા, કેમ કે વર્ષોથી એ એ શિક્ષક સિવાય કોઈ માહિતી નહોતી. આજની તારીખે મિત્રો, આપણે બે વત્તા બે ચાર કહીશું ને તો પણ એની પાંચ થિયરી આપણને વિદ્યાર્થી એના મોબાઈલમાં જોઈને આપશે. એટલે હવે આપણી મોનોપોલી જ્ઞાન ડિસ્ટ્રીબ્યુશન ઉપર એ ગઈ.
બિલકુલ મને લાગે છે કે એક પણ મિનિટના કંટાળા વિના શિક્ષકોનો કુંભ હોય, જ્ઞાન, વિજ્ઞાન અને આ બધું પણ પાછું અલંકારિક ભાષામાં આપણે બધા લોકો સાંભળી રહ્યા છે. પરિમલસિંહે કીધું કે ઓગણીસો બાસઠથી આ શિક્ષક દિનની પરંપરા આપણા દેશમાં શરૂ થઈ છે. આજે બાસઠ વર્ષ જ થયા છે બરાબર બે હજાર ચોવીસમાં. જે વ્યવસ્થા અને પરંપરા બાસઠ વર્ષથી આપણા દેશમાં ચાલી આવતી હોય, એક શિક્ષક જ્યારે રાષ્ટ્રપતિ બને, ભારત રત્નના એવોર્ડથી સન્માનિત થાય અને એમના માનમાં, એમના સન્માનમાં આજના દિવસે આખા દેશમાં જુદા જુદા જિલ્લાઓમાં આ ક્ષેત્રની શ્રેષ્ઠ પ્રતિભાઓ ધરાવનારા આપણા શિક્ષકોનું જ્યારે સન્માન થતું હોય ત્યારે સ્વાભાવિક રીતે આજનો દિવસ એ કેટલો અગત્યનો છે દેશ માટે પણ અને શિક્ષણ જગત માટે.